પણ મારી ચિંતા ચિંતા વિઘન વિનાશની જ રે, અને મારી કમલાસની સકત પણ વીસ રે, હથી હંસવાહિની એ અમને માતા દેહું સુમ. દુઃખ હરણી માં કુળદેવી અને કરણી કરને સહાય, પણ જાહર જુગમાં જોગણી એ મારી પરગટ પીછળ આય, મારી જાહર જુગમાં જોગણી એ મારી પરગટ પીછળ. આ ગુજરાતની ગરવીલી ધરતી Santhal ગામને આંગણે પૂજ્ય Gaman Bhuvaji એમના ગુરુ પરમ પૂજ્ય ઇન્દ્રભારતી બાપુનું આજે આવવાનું થયું છે, પધરામણી થઈ છે. થોડું વોલ્યુમ આપો ભાઈ, થોડું વોલ્યુમ બેકિંગ આપો, થોડું બેકિંગ. એક બીજી આપને સૌને વિનંતી કરી દઉં કે પૈસાની ઘોર વાતુમાં બહુ ન કરતા, કારણ કે વાતુનો દોર તૂટી જાય. અને તમને વિનંતી કરું, બાર ગામ જાય એટલે વિનંતી જ કરાય, મૂછું ન મળાય, કારણ કે ઘીરે બધા કહીને આવ્યા હોય ને કે અમે આ પાછા આવશું એમ. એટલે મારી સૌને વિનંતી છે, પરમ પૂજ્ય બાપુ ઇન્દ્રભારતી બાપુ એ સંતવાણી લોક સાહિત્યના પરમ ઉપાસક છે સાહેબ. અમારા ગરવા ગિરનારની શોભા છે, સોરઠની શોભા છે, અમારી નાઘેરની પણ શોભા છે પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ. હું કોઈ રૂડા નથી મનોતો, હું જે મને જે દેખાય છે એ જ હું આપને સામે કહું છું. બધા કલાકારોએ ગણેશની આરાધના કરી અને પૂજ્ય Gaman Bhuvaji એ એમની જે કાંઈ આગતા સ્વાગતા કરી છે સંતોની, તો સંતો માટે આપણે એમ કીધું છે કે સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો.
સંતોનો સ્વભાવ છે એવો, માં જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. સાહેબ, માની ગોદમાં, માના ખોળામાં જે હૂંફ આવે એ સંતના સાનિધ્યમાં હૂંફ આવે એમ કવિ લખે છે. પણ કવિ એમ કીધું ના, હજી આમાં એક થોડુંક ઉમેરવું પડે એમ છે કે એક ડગલું આગળ ભાળ્યા જનનીથી જગસંત. એક આ લાઇટ ડેકોરેશન વાળાને કે આમાં કલર બદલાવવામાં ને સાહેબ, આ વાતું છે ને એમાં તો હું નાની વાત હોય. એક જણા એક જણાને એટલું કીધું કે તમે સમજદાર છો કે તો હા, કે તો દુખી હશો. હવે થઈ ગઈ ને વાત પૂરી. હવે આ લાઇટોના ચક્કર ભુવા સાહેબ જરાક બંધ કરે તો વધારે સારું. એક સીધે સીધી લાઇટો આપી દો ને, અમે બધા સીધે સીધા માણસો, ઉંમર લાયક માણસો છે, તો અમારા સામું તમે જુઓ એમ. એટલે સહજ રીતે બસ આમ નામ વાતાવરણ રહેવા દ્યો. તો આપનો ખૂબ ખૂબ આભાર. તો કે નાના કવિ કે આમાં ઉમેરવા જેવું છે કે એક ડગલું મેં આગળ ભાળ્યા જનનીથી જગસંત. નહીં, એક ડગલું આગળ છે, જનેતાની સંતનું એક ડગલું આગળ છે. એ જ એક ડગલું મેં તો આગળ ભાળ્યા જનનીથી જગસંત. કેવી રીતે કે માત સુવરાવે એને સંત જગાડે, માત સુવરાવે એને સંત જગાડે, અને ભેલવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, માં જનેતાની ગોદના જેવો. આ લોક સંસ્કૃતિનો દેશ છે ભારત છે, એ ભૌતિક સુખનો દેશ નથી, આધ્યાત્મિક દેશનો આપણો આ દેશ છે સાહેબ. અહીં સંપત્તિને ગૌણ ગણી છે, અહીં તો સંસ્કારને માધ્યમ બહુ આપ્યું છે સાહેબ. સંસ્કારી ધન કહેવાય છે. અમારા દાદુભાઈની કવિતામાં જો કહું તો શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે સાહેબ. શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે સાહેબ.
હે, મહાભારતનું વાવેતર થયું યુદ્ધનું અને નીકળ્યું ગીતા. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ. સાંભળજો મિત્રો દાદના શબ્દો. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે અને જનક જેવા આવી અને હજી હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. સાહેબ, આ દેશ સીતાનો છે, સંસ્કારનો છે, સંસ્કૃતિનો દેશ. એટલે તો અમારા કવિઓએ કીધું છે કે ઈસાવ સુવાળો એ નથી આ રાજો, યા ભારતે કાયર દે. સાવસુવાળો એ નથી આ રાજો, આ ભારતે કાયર દેવ રે, આ ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ પીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ. સાવસુવાળો એ નથી આ રાજો, આ ભારતે કાયર દે. સાવસુવાળો એ નથી આ રાજો, આ ભારતે કાયર દેવ રે, આ ભારતે કાયર દેવ. ત્રિગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ પીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ લીધા છે. સાવ સુવાળો આરાધો આ ભારતે કાયર દેવ, આ સંસ્કૃતિનો દેશ છે. એક વચ્ચે નાનકડી વાત કરી દઉં સાહેબ આપને. બે માલધારી ગાંડી ગીરની માલિપા હાલ્યા જાય છે, હાથમાં લાકડીયું છે અને ધીરે ધીરે મા ધરતીની ઉપર ડગલા માંડતા માંડતા હાલ્યા જાય છે. એમાં બરાબર એક ટીંબો આવ્યો, ધાર આવી. ધાર આવી એટલે એક જણાએ આમ ખેહડી જે ખંભે હતી ને એ ખેંચી અને બાપુ એને ભેઠવારી લીધી. એટલે બીજા માલધારી કીધું કે કેમ આ ભેઠવારી લીધી ઓચિતાની? તો કે મારા લુગડા તૂટેલા છે ને એટલે. તો પણ આ તો ગાંડી ગીરમાં આજુબાજુમાં કોઈ છે નહીં, આ ધારમાં તને મને કોણ દેખે છે ભલા માણા? તો કે એની વાત નથી. તો કાં? તો કે આ વર્ષો પહેલા અહીંયા ધાર નહોતી, અહીં નાનકડો નેહડો હતો. અહીંયા હે નેહડો હતો ની નેહડામાં હું પરણવા આવ્યો હતો, એટલે તૂટલ લુગડા જોઈને આ ધરતીને દુઃખ ન થાય ને એટલા ખાતર ભેઠા વારી લીધી છે સાહેબ. ધરતીને દુઃખ ન થાય એવો આ સંસ્કૃતિનો સાધક દેશ છે. અને આપણે ત્યાં એક આંખમાં સુરવીરતા છે ને એક આંખમાં બાપુ રુજુતા છે. આપણે સુરવીરતાનો ઉપયોગ તો ન છૂટકે ધર્મને બચાવવા માટે જ કર્યો હતો. બાકી તો થોડુંક વોલ્યુમ આપજો, થોડુંક વોલ્યુમ, વિસલ નો આવે ત્યાં સુધી, અને બેકિંગ આપજો થોડું. એટલે સુરવીરતાની આંખ તો આપણે ક્યારે ખોલી છે? જ્યારે અધર્મ જ્યારે જોખમમાં, ધર્મ જ્યારે જોખમમાં મૂકે ને અધર્મનું જેનું પ્રાગટ્ય થાય ત્યારે. બાકી આપણી આંખમાં કરુણા જ છે, વેદના નથી. પણ બેયની મારે એક એક વાત કરીને મારી વાત પૂરી કરવી છે. ઘણો સમય થઈ ગયો છે, ઘણા કલાકારો બાકી છે તમારા સામે રજૂ થવાના. તો પહેલી વાત મારે તમને એક આંખમાં સુરવીરતા છે એની અને બીજી આંખમાં રુજુતા છે એની એક વાત કરી દઉં તમને કે જ્યારે ધીંગાણાનો ધીંગાંગ ઢોલ વાગ્યો અને પછી 22 વર્ષનો કે 25 વર્ષનો જુવાન એ પિતાને પગે પડીને એટલું કીધું કે પિતાજી હું રણમેદાન જાઉં છું. તો કે જા બેટા, મારું નામ ઉજળું કરીને આવજે હો. અને બીજા ઓરડામાં જઈને માને કીધું કે મા છે ને અમૃતનું ઝાડ છે સાહેબ. મા અને બાપ એ તો આપણા દેવતા, પરમ દેવતા. અમારા ગિરનારમાં એક મહાત્મા છે, એનું શરીર શાંત થઈ ગયું, પણ મને ઘણા વર્ષો પહેલા એક વાત કરેલી કે ભીખુદાનભાઈ વિધિના આ બધા જ યુવાનો, યુવાન ખાસ સાંભળે હો અને જીવનમાં ઉતારે, એટલું નહીં સાંભળવાનું નહીં, ઉતારવાનું. આ વાત એવી હોના જેવી વાત છે. આ વાતું ક્યારે તમને મને નહીં ગમે કે જ્યારે સોનાને કાટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેદી ખડ ખાહે ને તેદી આ વાતું નહીં ગમે સાહેબ. સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે અને હાવજ કોઈ દી ખડ ન ખાય, એવી આ વાત છે. એ મહાત્માએ મને વાત કરેલી, હું તમને કરું છું સાહેબ. એનું તો શરીર શાંત થઈ ગયું. મને કે ભીખુદાનભાઈ વિધિના આંકડા કોઈ દી ફરે નહીં, ફરે નહીં, ફરે જ નહીં, કોઈ દી ફરે નહીં. તો મેં કીધું બાપુ એમ? તો કે હા, ત્રણ બાબતું ફેરવી નાખે વિધિના આંકડાને, ત્રણ બાબતું. મેં કીધું કઈ બાપુ?
કે એક છે ને કઠણ સાધના તમારા આંકડા, ઇન્દ્રભારતી બાપુ એને એમ કીધું કે ફેરવી નાખે. કઠણ સાધના છે ને તમારા વિધિના આંકડાના ઉત્તરના દક્ષિણ, દક્ષિણના ઉત્તર કરી નાખે. અને બીજું સદગુરુની દ્રષ્ટિ છે એ તમારા આંકડા ફેરવી નાખે, શક્તિપાત કરે. એટલે એક સંત તમારા સામે નજર માંડે તો તમારા ઉત્તરના દક્ષિણ, દક્ષિણના ઉત્તર તમારા ભાગના આંકડા ફેરવી નાખે. અને ત્રીજું મા બાપના આશીર્વાદ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. હવે એ મહાપુરુષે મને શું વાત કરી એ તમને કહું કે ભીખુદાનભાઈ, કળિયુગ બેહી ગયો છે, આમાં કોઈ સાધના નહીં થઈ છે કે તમારે જો ચોખ્ખો યજ્ઞ કરવો છે, હાલો આવતીકાલે કાલ, પણ ક્યાં Bhuvaji, ક્યાં ચોખ્ખો યજ્ઞ કેવી રીતે થાય? ચોખ્ખું ઘી મળે, ચોખ્ખું દૂધ મળે, કોઈ ચોખ્ખા પદાર્થો મળે? આ યુગનો પ્રભાવ છે, એટલે કઠણ સાધના તમે નહીં કરી શકો. અને બીજું સદગુરુ બહુ મળવા મુશ્કેલ છે, યુગ ફરી ગયો છે, સદગુરુ મળવા મુશ્કેલ છે. સંતો મળશે, સાધુઓ મળશે, પણ સદગુરુ મળવા મુશ્કેલ છે. પણ મને કે મા બાપના આશીર્વાદ તો તમે કાલથી શરૂ કરી દો ને તોય હાલે. સવારમાં ઉઠીને માને પગે લાગી લો, બાપને પગે લાગી લ્યો, એટલે એને આશીર્વાદ મળી જાય ને તો વિધિના આંકડા ફરી જાય છે સાહેબ. એમ પિતાએ કીધું કે મારું નામ ઉજળું કરી આવજે. માને પગે લાગ્યો ત્યારે માએ એમ કીધું કે બેટા મારું ધાવણ ઉજળું કરીને આવજે. બસ માને ધાવણની જ ઈચ્છે હોય કે મારો દીકરો મારું ધાવણ ઉજળું કરે. અને આમ બેયને પગે લાગીને કાટ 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 પગથિયાં ઉતર્યો ત્યારે એમ કહેવાય છે કે બેન હામી મળી, બેનના સુકન જોઈને આગળ હાલ્યો ને ત્યારે બેને એમ કીધું કે ભાઈ ઉતાવળો કેમ? તો કે રણમેદાન જાઉં છું, દુશ્મનો ગાયુંને વારી જાય છે, ધર્મને ધીંગાને જાઉં છું. તો કે ભગીની ઓલાવે ભાઈને, હેતે શિર ધરીને હાથ, વિજય પામજે વીર તું સુરાનો કરજે સંગા, દુશ્મનનો દાટવાલી અને મારા માંડવામાં જવતુલ હોમવા માટે વહેલો આવજે. હવે પિતાએ એમ કીધું નામ ઉજળું કરી આવજે, માએ એમ કીધું ધાવણ ઉજળું કરી આવજે, બેને એમ કીધું જવતોલ હોમવા માટે વહેલો આવજે. પણ ભારતની આર્ય નારી એની પત્ની ઓરડો ઓઢીને બેઠી છે ને, એને વિચાર આવ્યો કે બધાય જો કહેતા હોય તો મારી એ કંઈક ફરજ આવે છે ને. એને આવીને એટલું કીધું, સાંભળ્યું? તો કે હા. પિતાજીએ કીધું ને કે મારું નામ ઉજળું કરીને આવજો, તો કે હા. માએ કીધું ને કે ધાવણ ઉજળું કરીને આવજો, તો કે હા. તમારા બેને મને એમ છે કે એમ કીધું કે માંડવામાં જવતોલ હોમવા માટે વહેલા આવજો, તો કે હા. કે હું તારી અર્ધાંગના એટલું કહેવા માટે આવી છું કે કા મરજો કા મારજો, પણ પીઠમાં દેજો લગાર, મારી સૈરું મેણા મારશે, આ તો કાયર કેરી નાર, માટે કા મરજો કા બીજાને મારજો ને પીઠમાં દેજો લગાર, કા ખપી જાજે અને કા કોકને મારી નાખજે, પણ તું પીઠ બતાવતો નહીં. અને આ દેશનો યુવાન સાહેબ એણે કીધું હવે કાંઈ કેવું? તો કે હા, કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા એક હૈયું કટારીને હાથ.
હે તો કે હવે કાંઈ સમસમ રૂવાડા બેઠા થઈ ગયા. યુવાનાને કીધું હવે કાંઈ કેવું? તો કે હાજી, હજી એક વાત કેવી છે કે કંથા રણમે જાય કે ભાગીન મત લજા, ઓલી જોલી આવે ત્રબકતી મરદાઉ કેરી મજા. હે અને હવે જે બાઈ બોલે છે એ બહુ સરસ વાત છે કે માફ કરજો, મેં તમને આકરા વેણ કહી દા. આ રાજપૂત હતો ચંદાવત અને રાજપૂતાણી હતી હાડી રાણી સાહેબ. એણે એમ કીધું કે માફ કરજો, મેં તમને આકરા વેણ કહી દીધા છે, પણ તમે જો રજા આપો તો મારે એક વાત કરવી છે. હે કે શું? કે કંથા રણમે જાય કે ભાગીન મંગાવી શેણ, ભાગીન પાછો આવી તો તું ભા અને હું ભેણ. પણ હવે હું તને એક વાત કહેવા માંગુ છું કે જો શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ. હું ઓરડો ઓઢીને બેઠી છું, પણ તમારી રજા દ્યો તો હું ઉંમર ઓળંગી શકું, તરવાર બે લઈને તમારી હારે નીકળી જાઉં અને દુશ્મનનો દાંત વાળી નાખું. ત્યારે આ દેશના રાજપૂતે આ દેશના યુવાને એટલું કીધું હતું કે ના, હવે હારે આવવાની જરૂર નથી, કા મરસા કા મારસા કા રણ રહી જાત, મને કાળે ઘેરો કામીની હવે સંગડે કી સોહાય. પણ તમે ધ્યાન રાખજો. હવે એનો વારો આવ્યો કે તમે ધ્યાન રાખજો કે તમે મારી ફિકર કરો માં, હું ઓરડો ઓઢીને બેઠી છું, મારી કોઈ ચિંતા કરો માં તમે તમારે. તો કે નહીં, હજી તમે ધ્યાન રાખજો. તો કે નહીં, હું ધર્મ જાળવીને બેઠું છું, મારી ચિંતા કરો માં. ત્રીજી વાર કીધું ઠકરાણા તમે ધ્યાન રાખજો હાડી રાણી. તો કે નહીં, મારી ચિંતા કરો માં. ચોથી વાર જ્યાં બોલે ત્યાં તો એટલું કીધું, દાસી, તો કે હા, ઓલી તરવાર લઈ લેતા ઘરમાંથી. કે એ તરવાર દીધી ને મસ્તક ઉતારીને કીધું કે હવે રણમેદાનમાં જાતા રાજપૂતને દઈ દે, એનો જીવ મારા માથે ધીંગાણો હું કરશે એમ. અને આમ જ્યાં મસ્તક આપ્યું અને ચોટલાની ગાંઠ ડોકમાં વારી અને ઘોડેસવારી કરીને બાગડતા ધમા ધમા ઘોડલી આમ જ્યાં નીકળી હેરીમાંથી અને બરાબર બજારમાંથી નીકળી અને ગામનો ઝાંપો આવે ત્યાં 7-8 વર્ષની દીકરી આમ હથેલી આમ જેમ નવઘણને સામે વરવડી આવીને ઊભી રહી હતી ને એમ દીકરી ઊભી રહી આ રાજપૂતને સામે સાહેબ, ચંદાવતને સામે ઘોડલી ઊભી ગઈ કે દીકરી હટી જા, મારે મોડું થાય છે, રણમેદાનમાં યવનો ગાયું લઈ જશે કદાચ, હે વારી જાહે. તો કે નહીં હટું, હટીશ નહીં. તો કે પણ હટી જા બેટા, હું તને કહું છું, મારે મોડું થાય, મારે રણમેદાન જવું છે. કે હું નહીં હટું. તો કામ છે? તો કામ છે એટલે તો હું અહીંયા આવી છું, આડી ફરી છું. કે શું કામ છે? કે તમે રણમેદાનમાં જાઓ છો ને? તો કે હા. દુશ્મનો દાંત વાળવા જાઓ છો? તો કે હા. કે તો એક કામ કરજો ને, અમે 500 બેનું અહીંયા ઢીંગી પોતી હેરીમાં રમીએ છીએ, તો અમારે તમે પાછા આવો ને તો એ દુશ્મનનું માથું લેતા આવજો, મારે ઢીંગલા ઉપર ચડાવવું છે અહીંયા.
અને ત્યારે આ દેશના ચંદાવાતે એટલું કીધું, જીવતો હોઈશ તો લેતો આવીશ, નકર કોકની હારે મોકલી દઈશ, પણ તારા જેવી 7-8 વર્ષની દીકરીઓ દુશ્મનના માથા લઈ અને ઢીંગી પોતે રમશે ત્યાં સુધી મારી ભારતની સંસ્કૃતિનો કોઈ દી વાળ વાંકો નહીં થાય, કોઈ દી મારો ધર્મ જોખમમાં નહીં મુકાય. અને સમરાગરની માલિપા જઈને દુશ્મનનો દાંત વાળ્યો. આ સુરવીરતાની એક આંખ થઈ આપણી, પણ રુજુતાની આંખ સુરવીર છે, સુરવીર જ ન હોય, એની આંખમાં કરુણતા હોય, એમાં ભીનાશે હોય. અને એનો એક પ્રસંગ કહી દઉં સાહેબ, આના અનુસંધાનમાં જ કે આજ પૂછું તન પાલિયા રે મારા દલડા કેરી એવા. આજ પૂછું તન પાલિયા રે મારા દલડા કેરી એ વાત રે, મારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો. હે મર્દના પાલિયા કવિ નીકળે, પાલિયા હામી નજર પડી કે અહીં ખોડાવાનું કારણ શું અને આને લાલ રંગથી કોણ રંગી ગયું એ તો મને દે. બે જ પ્રશ્નો કવિએ પૂછ્યા અને બે પ્રશ્નોના જવાબ એ જે પાલીઓ આપે છે ને એ આંખમાં ભીનાશ છે સાહેબ, કરુણતા છે, રુજુતા છે. પેલી કડીમાં સુરવીરતા બતાવી, બીજી કડીમાં રુજુતા બતાવી. આ કવિની કવિતાની કિંમત છે સાહેબ. શું કે છે? એ વાર ચડી જેદી ગામમાં, એ જીવાર ચડી જેદી ગામ વારે, તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ રે, તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ. પછી ખાંડા નાય ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. ખાંડાના ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. એ વાર ચડી જેદી ગામમાં, એ જીવાર ચડી જેદી ગામ મારે, તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ રે, તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ. પછી ખાંડા નાય ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. ખાંડા નાય ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. ઘેરે ઘેરેથી યુવાનો નીકળેલા, ધર્મને ધીંગાણે ગયા, ખાનાના ખેલ ખેલાણા. અને હે કવિરાજ, અહીં ખોડાવાનું કારણ તો ઈ જ છે, ધર્મને ધીંગાણે કાયમ આવી ગયો છું અને તને કોણ રંગી ગયું છે એ વાત આવીને તારે કરુણતા અને રુજુતા આવી ગઈ સાહેબ. એ એક મૂડી છે ભારત દેશની સાહેબ. આંસુ પણ મૂડી છે. આંસુ તો બધા પ્રદેશની ભાષા છે સાહેબ. હે, એટલે શું કે છે કે હવે જાજુ મને એ પૂછ મારે કવિ, આયા મને કરવા દે વિશ્રામ રે, આયા મને કરવા દે વિશ્રામ. એ હવે જાજુ મને, એ હવે જાજુ મને પૂછ મારે કવિ, આયા મને કરવા દે વિશ્રામ રે, આયા મને કરવા દે વિશ્રામ. પણ જેને શેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. જેના શેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. ભારતની સંસ્કૃતિમાં બે સુરવીરતા અને રુજુતા બે છે. એટલે તો કવિને કેવું પડ્યું છે, ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણાના મન ઘટી જાય. પણ મન ઘટે થી બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. પણ જો ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય. પણ મન વધે, મન વધે થી બધાયમાં માન વધે, એ બધું વધત વધત વધ જાય. એવી ધન્ય ધરા સોરઠ બલી અમણી, રતન પાકતા આવા, જેથી રતન પાકતા આવા. એવી ધન્ય ધરા સોરઠ બલી અમણી, રતન પાકતા આવા, જેથી રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી, રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી, રતન પાકતા આવા, રતન પાકતા આવા. જય માતા.